આરોગ્ય સેવા તો આપણી પ્રાથમિક જરૂરિયાત હોય, ત્યારે નસવાડીની આ ઘટના છે જ્યાં નસવાડીમાં PHCમાં આરોગ્ય સેવા કથળી ગઈ છે. નસવાડી તાલુકામાં 7 PHCમાં ડોક્ટરોનો અભાવ દેખાઈ રહ્યો છે. બોન્ડેડ તબીબો રજા લીધા વગર રફુ ચક્કર થઈ જાય છે. જ્યારે ઇન્ચાર્જનું કહેવું છે કે પરીક્ષાને લઈ અને તબીબો જતા રહ્યા હશે. સરકારી હોસ્પિટલમાં તબીબની ઘટને લઈ અને હાલાકી ભોગવવી પડી રહી છે ગ્રામજનોને, ત્યાંના રહેવાસીઓને. જ્યારે ડોક્ટર ન આવતા દર્દીઓને ધક્કા ખાવા પડી રહ્યા છે અને ત્યાં ધક્કાને લઈ અને હેરાન પરેશાન થયા છે. અનેક વખત આ બાબતે તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર જે છે તે મૌન ધારણ કરીને બેસ્યું હોય તેવું લાગી રહ્યું છે.
હા, ગરીબ માણસ અમે છે અને દવાખાને આવ્યા પણ ડૉક્ટરો નથી અને હવે મારે જવું કંઈ એની કરતાં દવાખાના બંધ કરતા હોય તો સારું, બરાબર. એટલે અમે ગરીબ માણસ છે અને અમારે ખેતીનો ટાઈમ આવ્યો અને આ દવા લેવાના આવે, એક તો ખેતીનો ટાઈમ, હવે દવા લેવાનો સમય અને ડૉક્ટરો ના હોય.
નસવાડી તાલુકામાં કુલ 8 PHC છે. એની જ વાત કરીએ આપણે તો જીપીએસસી ડૉક્ટર એક જ છે, બાકીના 7 ડૉક્ટરો બોન્ડેડ છે અને એમાં કાયમી ડૉક્ટરો નથી. આ જે બોન્ડેડ ડૉક્ટરો છે, ફક્ત એક જ ડૉક્ટરે રજા મંજૂર કરાયેલી, બાકીના ડૉક્ટરો રજા મંજૂર કર્યા વગર જતા રહ્યા છે. એટલે અમે નસવાડી માટે બીજા બ્લોકમાંથી પણ ડેપ્યુટેશન કરીએ છીએ રોટેશનમાં, અને આ જે તકલીફ પડે છે એને કમ્પેન્સેટ કરવા ટ્રાય કર્યો છે.
એમ નથી ડૉક્ટર અહીંયા, એ રજા પર ગયેલી છે, એમને LWP કરેલી છે.
બરાબર. તો સારવાર કોણ આપે અહીંયા દર્દીઓ આવે તો આપણે ખાસ?
સારવાર હમણાં કોઈ આપતા નથી. જૂના કોઈ કેસ લખેલા હોય તો જે નોર્મલ દવા હોય છે એ ફાર્માસિસ્ટ હોય તો આપે છે. ફાર્માસિસ્ટને બી 2-3 PHCનો ચાર્જ છે, તે દિવસ ફાર્માસિસ્ટ ના હોય તો રિઝર્વ સ્ટાફ આપે દવા. નોર્મલ જે દવા હોય તે આપે એમ, બીજી વધારાની કોઈ મોટી બીમારી હોય તો ના આપે.